મારું નામ શબાના પઠાણ છે. હું ચોપાટી ખાતે આવેલી સ્કેટિંગ રિંકમાં સ્કેટિંગ શીખવાડું છું બાળકોને. ત્યાં 2.5 વર્ષથી લઈને મોટી ઉંમરના વિદ્યાર્થીઓ મારી પાસે સ્કેટિંગ શીખે છે. હાલમાં જ અત્યારે થયેલી એસબીકેએફ સંયુક્ત ભારતીય ખેલ ફાઉન્ડેશન દ્વારા ધર્મશાલામાં સ્કેટિંગની નેશનલ ટુર્નામેન્ટ થઈ હતી. જો કે ત્યાં ઓલ ગેમ્સ હતા, જેમાં અમારા ચાર ખેલાડીઓ રમવા ગયા હતા: રુદ્ર વાંદરિયા, રક્ષિત જાડેજા, શૌર્ય મસાણી, દર્શિલ પાનખાણીયા. જે લોકોએ 1500 મીટર રેસ અને 500 મીટર રેસમાં, શોર્ટ રેસ એન્ડ લોંગ રેસમાં ભાગ લીધેલ હતો. જેમાં રુદ્ર વાંદરિયાએ બે ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતેલ છે. રક્ષિત જાડેજા બી બે ગોલ્ડ મેડલ જીતેલા છે. દર્શિલ પાનખાણીયાએ એક સિલ્વર અને એક ગોલ્ડ મેડલ જીતેલ છે અને શૌર્ય મસાણીએ એક સિલ્વર મેડલ જીતેલ છે. આ સ્પર્ધામાં જઈને અમને એટલી જાણવા મળ્યું છે કે ઘણી બધી એટલી ઇવેન્ટ થાય છે જેની આપણને કોઈ માહિતી મળતી નથી. વિદ્યાર્થીઓ ખાલી મોબાઈલમાં જ રહે છે એવું નથી. અત્યારના વિદ્યાર્થીઓ એટલા બી કેપેબલ છે કે જે લોકો પોતાની ક્ષમતા, પોતાની સ્કિલ, પોતાની અંદર જે આવડત છે એ ગ્રાઉન્ડ ઉપર, મેદાન ઉપર દેખાડી શકે છે. આપણે લોકો એટલું સમજીએ છીએ કે એસજીએફઆઈ એટલે કે School Game Federation of India અથવા તો એસોસિએશન જ છે જે રમવી જરૂરી છે. હું એવું માનું છું કે વિદ્યાર્થીને એક ખાલી નાનકડી કોઈ બી સ્પર્ધા કોઈ જિલ્લામાં એ થતી હોય ને, તો એ સ્પર્ધામાં ભાગ લેવું જરૂરી છે, જેના લીધે એનો આત્મવિશ્વાસ વધે છે. અત્યારના વિદ્યાર્થીઓ ભણવાને લઈને એટલા ડિપ્રેસ થઈ જાય છે કે આગળ જતાં ઘણી વખતે જ્યારે પરીક્ષામાં નાકામયાબ થાય છે ત્યારે એક એવા રસ્તા ઉપર વયા જાય છે, કાં તો કોઈ નશામાં વયા જાય છે અથવા તો આત્મહત્યાના એવા રસ્તા ઉપર વયા જાય છે. તો મારી એવી ઈચ્છા છે કે દરેક વિદ્યાર્થીને સ્પોર્ટ્સમાં ભાગ લેવું જોઈએ. એક સ્પોર્ટ જ એક એવું માધ્યમ છે જે છોકરાઓને ગ્રાઉન્ડ લેવલથી સંઘર્ષ કરવાનું શીખવાડે છે અને જ્યારે જે વિદ્યાર્થી સંઘર્ષ કરી કરીને જ્યાં અચીવમેન્ટ્સ છે, મેડલ પ્રાપ્તિ સુધી પહોંચે છે અથવા તો કોઈ બીજા વિદ્યાર્થી સાથે કોમ્પિટિશન કરવાના લેવલ સુધી પહોંચે છે, તો એની અંદર એટલો આત્મવિશ્વાસ આવી જાય છે કે ભવિષ્યમાં કોઈ બી પરિસ્થિતિ આવે એ પોતાનો આત્મવિશ્વાસ જરાય પણ ડગાવતો નથી. પોતે હંમેશા સક્ષમ રહે છે દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે. તો એવી રીતના જ અમારી એવી ઈચ્છા છે કે પોરબંદર જિલ્લાનું નામ દરેક સ્પર્ધાની અંદર અત્યારે ઊંચા સ્થાન ઉપર છે, તો અમે સ્કેટિંગમાં બી એવું ઈચ્છીએ છીએ કે વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે, પોતાનું નામ રોશન કરે, પોતાના ફેમિલીનું નામ રોશન કરે, પોરબંદરનું નામ રોશન કરે. અને સ્કેટિંગ જે એવી ઇવેન્ટ છે જેની અંદર ઘણી બધી અલગ અલગ ઇવેન્ટ્સ આવે છે: Short race, long race, time trial, road race, પછી રોલર હોકી આવે છે, રોલ બોલ આવે છે, ઘણી બધી એવી આવે છે, જાણે કે આઈસ સ્કેટિંગ આવે છે. તો આપણા છોકરાઓ અત્યારે એટલા તૈયાર થઈ ગયા છે જે આરએસએફઆઈ જેવી બી ઇવેન્ટની અંદર છોકરાઓ પોતાનું જે લેવલ છે એ દેખાડવા માટે રેડી થઈ ગયા છે. હું તમને એક થોડોક નાનકડો અનુભવ કહીશ કે એક સમય એવો હતો કે અમારા વિદ્યાર્થીઓ પાસે પ્રોફેશનલ સ્કેટ્સ નહોતા.
જેના લીધે જ્યારે સ્કૂલ ગેમ ઓફ ફેડરેશન રમવા જતા તો છોકરાઓ સ્ટેટ લેવલની અંદર જ મેદાનમાં ઉતરે એ ભેગા જ એને મેદાનમાંથી કાઢી મૂકવામાં આવતા કે ભાઈ, તમારી પાસે પ્રોફેશનલ સ્કેટ્સ નથી. સ્કેટ્સમાં વ્હીલ્સના મેજરમેન્ટ હોય છે, બેરિંગ ઉપર હોય છે, ઘણું બધું હોય છે. એના શૂઝ આવા નથી, એની પાસે કોસ્ટ્યુમ નથી, એની પાસે સેફ્ટી કીટ નથી. આવા આવા પ્રશ્નો ઊભા થતા અને અમે છેલ્લા 10 વર્ષથી આ સંઘર્ષની અંદર જોડાયેલા હતા અને છેલ્લા 5 વર્ષથી અમે લોકોએ એવું નક્કી કર્યું કે નહીં, હવે સ્કેટિંગમાં બી પોરબંદરનું નામ આગળ લઈ આવવું જ છે. પોરબંદરના વિદ્યાર્થીઓ કેટલાક સક્ષમ છે, એક દરિયાકાંઠાના વિદ્યાર્થી એટલે કેવું જ ન પડે. આ ખેલાડીઓને દેખાવ કરવા માટે અમે લોકોએ ધીરે ધીરે, નાના હતા, પૈસા નહોતા, બધું મેનેજ કરીને સ્કેટિંગ વસાવ્યા, કોસ્ટ્યુમ્સ વસાવ્યા, સેફ્ટી કિટ્સ વસાવી અને પછી આજે હું તમને એટલું કહી શકું છું કે અમદાવાદ જેવી એટલી મોટી મોટી એકેડમીમાં બી જ્યારે કોઈ કોમ્પિટિશન થાય છે ને, તો એ લોકોના લેટર અમને પર્સનલી આવે છે કે તમે તમારા વિદ્યાર્થીઓને ત્યાં લઈને આવો, અમારી સાથે કોમ્પિટિશન કરે ને છોકરાઓ પોતાનું જે કાંઈ બી લેવલ છે એ આગળ લઈને જાય. તો આજે મારા છોકરાઓ જે છે સ્કેટિંગના, અત્યારે એ લોકો અમદાવાદની બી ઇવેન્ટમાં ભાગ લે છે. હાલમાં આ વર્ષની અંદર અમે 4થી 5 ઇવેન્ટમાં ભાગ લીધેલો છે અને એમાં હું તમને કહી શકું છું કે 5 વર્ષની બાળકીથી માંડી અને 15 વર્ષ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલા છે. બધે બધાએ મેડલ અચીવ કરેલા છે. તો મારી હજી એવી અપેક્ષા છે કે આપણા સ્કેટિંગને વધારે પ્રોત્સાહન મળે અને આ વિદ્યાર્થીઓ હજી આગળ સુધી જઈ શકે એવા વાલીઓ પણ એમને સપોર્ટ કરે અને આપણા સ્પોર્ટ્સ ઓથોરિટીની અંદરથી બી સ્કેટિંગને થોડુંક સપોર્ટ મળે, તો હું તમને એટલો વિશ્વાસ અપાવી શકું છું કે અહીંયા એસજીએફઆઈ થાય કે આરએસએફઆઈ થાય, એમાં બી આપણા નેશનલમાં મેડલ પડશે, પડશે ને પડશે જ.
મારું નામ રુદ્ર વાંદરિયા છે. હું શબાના મેમનો સ્ટુડન્ટ છું. મેં ઘણી બધી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલું છે. એમાં ઘણામાં હું મેડલ લઈ આવ્યો છું ને આગળ પણ હું મેડલ લેતો આવીશ. Thank you.